એક પીળો પડેલો કાગળ, પચાસ વર્ષ જૂની ચિઠ્ઠી અને દસ તોલાનું ઋણ, જે સાંભળી શેઠની આંખોમાં આંસુ આવી ગયા. પોતાના દીકરાને લઈને શેઠને સૌથી મોટો પાઠ આજે શીખવવાનો હતો અને એ પાઠ એક વૃદ્ધ વ્યક્તિ શાંત ચહેરે શીખવા આવ્યા હતા. કોઈ પણ દિવસે નહીં, આજે જ એક એવી વ્યક્તિ દુકાને ઊભી હતી જેના કારણે આ સમગ્ર મકાન, દુકાન અને ધંધો ઊભો થયો હતો. પચાસ વર્ષ જૂનું રહસ્ય ફરી જીવતું થઈ ગયું અને શેઠના દીકરાનું જીવન જ બદલી નાખ્યું. આવી વાર્તા જીવનમાં એક જ વાર સાંભળવા મળે.
નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને LIKE કરો, શેર કરો અને SUBSCRIBE કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા.
શહેરની વચ્ચે આવેલી એક સુંદર મજાની જ્વેલરી દુકાન, નામ સોની જ્વેલર્સ. બહારથી જ જોવી ગમે તેવી ચમકદાર, કામદારો તથા ગ્રાહકોનો અવાજ, દુકાનની ગજબની પ્રગતિ. આજે દુકાન થોડી જુદી લાગતી હતી, કારણ કે દુકાનના માલિક અનમોલભાઈ વ્યક્તિગત કામ માટે બેંક ગયા હતા અને પોતાની જગ્યાએ તેમના એકમાત્ર દીકરાને દુકાન સંભાળવા મોકલ્યો હતો. દીકરો સુખી પરિવારમાં ઉછરેલો, લાડકોડમાં, વાતચીતમાં ક્યારેક અહંકાર દેખાઈ જાય એવો. અનમોલભાઈએ ઘરેથી સમજાવીને મોકલ્યો હતો, બેટા, દુકાન એ ગ્રાહકોનું મંદિર છે. કોઈ પણ આવે, શાંતિથી, સન્માનથી વાત કરજે. કશું વિશેષ હોય તો મને ફોન કરજે. દીકરો હા હા કરીને ચાલ્યો તો ગયો, પણ અંદરથી એ હજી પણ લાડમાં ઉછરેલો બાળક જ હતો. દુકાનમાં કર્મચારીઓ પોતાના કામમાં વ્યસ્ત હતા. દીકરો કાચની કેબિનમાં બેસી મોબાઈલમાં સ્ક્રોલ કરતો હતો, ત્યારે એક માણસ આવીને બોલ્યો, સાહેબ, એક મોટી ઉંમરના ભાઈ આવ્યા છે, મોટા શેઠને મળવા માંગે છે. દીકરાને થયું કે કદાચ કોઈ જૂનો ગ્રાહક હશે. એણે કહ્યું, મારા પપ્પા નથી, તેમને કહેજે કે મોટા શેઠ નથી, એમના દીકરા છે. પછી તેમને અહીં લઈ આવો. થોડી વાર પછી એક વૃદ્ધ દાદા હાથમાં લાકડી લઈ ધીમે ધીમે કેબિનમાં પ્રવેશ્યા. સફેદ દાઢી, કાંપતા પગ, પણ આંખોમાં શાંતિ ભરેલ નક્કર વિશ્વાસ. દીકરાએ દેખાવ માટે સન્માન બતાવ્યું. ખુરશી આપી, ચા પાણી મગાવ્યા અને પૂછ્યું, દાદા, મારા પિતાજીનું શું કામ હતું? દાદાએ ધીમેથી ખિસ્સામાંથી એક નાની પરંતુ અત્યંત જૂની ચિઠ્ઠી કાઢી.
કાગળ પીળો પડી ગયો હતો, ધારાઓ ફાટી ગયેલી, જાણે સમયની સાક્ષી. દાદાએ તે ચિઠ્ઠી દીકરા આગળ ધરી. બેટા, આ ચિઠ્ઠીમાં લખેલું છે તેમ મારે દસ તોલા સોનું લેવાનું છે. દીકરાએ એક નજર ચિઠ્ઠી પર નાખી. તેમાં લખેલું હતું, દસ તોલા સોનું, ભાવ એક હજાર છસો. આ જોઈ દીકરો ગુસ્સાથી લાલ પીળો થઈ ગયો અને કહ્યું, દાદા, પચાસ વર્ષ પહેલા તમે અમારા દાદાને એક હજાર છસો રૂપિયા આપ્યા હશે, ત્યારે એકસો સાઠ રૂપિયા સોનાનો ભાવ હશે. હવે તો સોનાનો ભાવ પચાસ હજાર છે. આજે તમને દસ તોલા સોનું આપી શકીએ તેમ નથી. જેટલા લીધા હતા તેટલા એક હજાર છસો રૂપિયા આપી દઈશ, બસ. દાદા શાંતિથી બેઠા રહ્યા, કશું કહ્યા વગર માત્ર જમીન તરફ જોતા રહ્યા, જાણે સમયના ઘા ફરીથી જીવંત થયા હોય. આ દરમિયાન અનમોલભાઈ દુકાનમાં પ્રવેશ્યા. માણસો તરફ ધ્યાન આપતા આપતા કેબિનમાં આવ્યા. પુત્રે તરત કહ્યું, પપ્પા, આ દાદા પચાસ વર્ષ જૂની ચિઠ્ઠી લઈને આવ્યા છે, કહે છે દસ તોલા સોનું આપો. અનમોલભાઈએ ચિઠ્ઠી જોઈ. તેમનો ચહેરો અચાનક બદલાઈ ગયો. આંખોમાં આંચકો, યાદો, લાજ, આભાર બધું એક સાથે આવ્યું. ત્યાં તો વૃદ્ધ બોલ્યા, અનમોલ બેટા, ભૂલી ગયો કે શું? આ અવાજ સાંભળતા જ અનમોલભાઈ એકદમ થંભી ગયા. જૂની ઓળખાણ, જૂનો ઉપકાર, જૂની ઉજવણી, જાણે બધું એક પળમાં જીવતું થઈ ગયું. અનમોલભાઈ દાદાના પગે પડી ગયા. દાદા, તમે કેટલા વર્ષોથી તમને શોધી રહ્યો હતો, તમે ક્યાં હતા? દીકરો આશ્ચર્યથી બધું જોઈ રહ્યો હતો. દાદાને ખુરશી પર બેસાડીને અનમોલભાઈએ દીકરા તરફ જોઈને કહ્યું, બેટા, પચાસ વર્ષ પહેલા જ્યારે દુકાળ પડ્યો અને આપણી બધી ઉઘરાણી બંધ થઈ ગઈ, ઘરે ખાવાનું પણ ન હતું, ત્યારે આ દાદાએ આપણો જીવ બચાવ્યો હતો. આ સાંભળીને દીકરો આશ્ચર્યમાં પડી ગયો. અનમોલભાઈ આગળ બોલ્યા, દાદાએ આપણને છ મહિનાનું કરિયાણું આપ્યું અને આ ચિઠ્ઠીમાં લખેલું દસ તોલા સોનું મૂડી રૂપે આપ્યું. એ જ દસ તોલાના સોનાથી આપણો ધંધો ચાલ્યો. આ દુકાન, આ મકાન, આ શોરૂમ, આ બધું જ આ દાદાના દસ તોલા પરથી ઊભું થયું છે.
દીકરો સ્તબ્ધ થયો. દાદાએ પૈસા આપ્યા ત્યારે તેનું વ્યાજ લેવાની વાત પણ ન માની. તેથી તે આપણા ભાગીદાર છે. ફક્ત દસ તોલા નહીં, આજ સુધીની સમગ્ર માલ મિલકતમાં પચાસ ટકા ભાગના હકદાર છે આ દાદા. દીકરાની આંખો ભીંજાઈ ગઈ. અનમોલભાઈએ દાદાના પગે ફરીથી માથું ઝુકાવ્યું અને કહ્યું, દાદા, મારા જીવનનો આ સૌથી ઉત્તમ દિવસ છે કે આજે હું તમારા હકના રૂપિયા આપી શકું છું. અનમોલભાઈએ પેઢીમાંથી પચાસ ટકા માલિકીના કાગળ બનાવી ને દાદાને આપી દીધા. વૃદ્ધના ચહેરા પર શાંતિ, સંતોષ અને દાયકાઓ જૂની યાદો જીવી ઉઠી. કેબિનમાં મૌન છવાઈ ગયું. કેવળ એક સત્ય સમયની ઉપર ઊભું હતું. ઉપકાર ક્યારેય જર્જરિત નથી થતો. સમય ભલે પચાસ વર્ષનો હોય, ઋણ અને ઋણ શોધ હંમેશા જીવંત રહે છે. દીકરો બાજુમાં ઊભો પોતાની ભૂલને સમજતો હતો અને નમ્રતા શીખી રહ્યો હતો. અને શેઠ અને દાદા બંને જૂની વાતોમાં ખોવાઈ ગયા. પચાસ વર્ષનું અંતર પણ આજે શૂન્ય લાગતું હતું. સમય કેવો પણ હોય, સારા માણસો અને તેમના સારા કામ ક્યારેય ભૂલાતા નથી. જીવનમાં કરેલો ઉપકાર ક્યારેય વ્યર્થ નથી જતો. જો વાર્તાએ તમારા હૃદયને સ્પર્શ્યું હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે આવી હૃદયસ્પર્શી વાર્તાઓ અહીં તમને વારંવાર સાંભળવા મળશે.
આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને LIKE કરો, શેર કરો અને SUBSCRIBE કરો.